ગાય તણા ગોવાળિયાન ગોકુળ સરખું ગામ એ શરણ સારથિયા એમાં સરો ગાય માતા. ભવ ભવના ભેરુડા ગોવાળ રસયો છે સંસાર. એ આ તો અમારી પરંપરાની પાઘડી એ ગાયું ગોવાળ. હીરતણા તું હાલિયાન સાસમ સરખ્યું સાત, એ ધણ મારું હાલિયું સારો સરવા. ભવના ભેરુડા અમે ગાયુના ગોવાળા વાલીડા, સાથ રે તમારો છોડીને અમે હાલ્યા ગાયુના ગોવાળીમાં, હાલ્યા ગાયુની ગોવાળીમાં. ગાયુની ગોવાળી ને ગાયુના ધણ ને ગાયું બાપા ગાળીમાં સરચ્યું હોય ને જનાવરની રાડ હોય એ તો ગોવાળને ખબર પડે. બાકી શહેરમાં બેઠા બેઠા કાંઈ ન ખબર પડે કે શું છે ગાય ને શું છે ગામડું, શું છે અમારા ડેમના નીર ને. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. એ તો ગાયની ગોવાળી કરો તો ખબર પડે કે શું છે સંસારમાં. એ પોદળાવાળા પગ થતા હોય, કપડાં બગડતા હોય, મૂતરવાળા પૂંછડા આવતા હોય, દોવા બેઠા હોય ને કાન ફળી પૂંછડાની ઝાપટ આવી હોય ત્યાં ખબર પડે કે ગાયની ગોવાળી કોણ. ગામમાં શહેર બેઠા બેઠા એને શું ખબર પડે કે આ છે ગાય. આ તો ભાઈ સેવાની ને કમાણી કમાણી કરવી એ કઈ નાની હુની વાત નથી. એ ગામ આવીને કરી જુઓ તો ખબર પડે કેમ થાય. માટે તો આવે ઓલા ને કહેતા કે તૈયાર દીકરો બે એની ઘોડે. જય ગૌ માતા, વંદે ગૌ.